નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. મિત્રો, આજના સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે 1600 રૂપિયા. તો હવે મિત્રો આપણે જાણી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડ 1200થી 1586 રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ 1200થી 1555 રૂપિયા, ઉનાવા માર્કેટ યાર્ડ 1271થી 1572 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 1151થી 1521, જામનગર 1000થી 1450 રૂપિયા. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ 1380થી 1600 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં બોલાયા છે. અને મિત્રો કપાસના બજાર ભાવ તેજી સાથે આગળ વધી રહ્યા છે અને મિત્રો 1500 સુધીના સરેરાશ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. જામજોધપુર માર્કેટ યાર્ડ 1381થી 1541 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 1445થી 1537 રૂપિયા, જસદણ 1380થી 1545, સિદ્ધપુર 1211થી 1560 રૂપિયા. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 1100થી 1528 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 866થી 1560 રૂપિયા. મિત્રો, આજે ઘણા બધા માર્કેટ યાર્ડમાં 1500ની ઉપર કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. ભાવનગર માર્કેટ યાર્ડ 1390થી 1485, કાલાવાડ 1250થી 1518 રૂપિયા, વાંકાનેર 1250થી 1460 રૂપિયા. મિત્રો, આજના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો 1500 રૂપિયા સુધીના સરેરાશ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો અમુક માર્કેટ યાર્ડ એવા છે જ્યાં મિત્રો 1550ને પણ કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. અને મિત્રો બોટાદમાં સારા એવા બજાર ભાવ 1600 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે. ખાંભા માર્કેટ યાર્ડ 1321થી 1495 રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ 1300થી 1500 રૂપિયા, ધંધુકા 1080થી 1451, સાવરકુંડલા 1390થી 1513 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ 1395થી 1535 રૂપિયા.